સમાચાર રાજકોટથી. રાજકોટના ઉપલેટામાં દીપડાનો આતંક જોવા મળ્યો. ઉપલેટા કોબા તરીકે ઓળખાતા વાડી વિસ્તારમાં દીપડાના આંટાફેરા કેદ થયા. કેળની વાડમાં દીપડો હોવાના દ્રશ્યો ખેડૂતે કેમેરામાં કેદ કર્યા છે. દીપડાએ વાછરડાનું ગયા દિવસોમાં મારણ કર્યું હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ હતી. મારણ અને દીપડાના આંટાફેરા બાદ ખેડૂતોએ એકત્ર થઈને દીપડાની શોધખોળ શરૂ કરી હતી. પાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા તાત્કાલિક દોડી આવીને જવાબદાર તંત્રને કાર્યવાહી કરવા માટે જાણ કરવામાં આવી છે.
પરમ દિવસે રાતે વાસળીનું મારણ દીપડાએ કરેલું હતું, પણ રૂબરૂ કોઈએ જોયો હતા નહીં. બાદમાં ખ્યાલ આવ્યો કે દીપડાનું મારણ છે કે કૂતરાઓનું, પણ એ ખ્યાલ આવતો નહોતો. દીપડો બહુ મોટો છે અને આ તો ગમે ત્યારે મોટા ઢોર અને છોકરાઓનું પણ મારણ કરી જાય એવો દીપડો છે. ત્યારે ગત રાતના રોજ અમે ફોરેસ્ટ ખાતાને અને ગવર્મેન્ટને જે કોઈ લોકોને જાણ કરવાની હતી કે ભાઈ આ દીપડો કોકનું મારણ કરે, મનુષ્ય પક્ષી પણ હોઈ શકે, આનો કોઈ ખ્યાલ છે નહીં, પણ આનો એક વહેલી તકે આનો પાંજરે પૂરવો જોઈએ અને અહીંયાથી એને ક્યાંક એના સેફ જગ્યાએ મૂકવો જોઈએ.